જય માતાજી કાકા, ઓલા ભુવા દાદા મળશે?
ભુવાનું તમારે શું કામ છે?
અમારા દાણા જોવડાવવા હતા એની આગળ, બીજું શું કામ હોય?
એવું? હા, પણ એ તમારી વાત સાચી, પણ અત્યારે આ ગુજરાત વિધાનસભામાં એક નવો કાયદો આવ્યો,
કયો કાયદો?
અંધશ્રદ્ધા વિરોધી વિધેયક. એ કોર્ટના કહેવાથી સરકારને બનાવવો પડ્યો છે મજબૂરીમાં.
એવું એમ ને?
એટલે કાયદો વિધેયક બની ગયો. તો હવે આ બધા ભુવાઓ છે ને એ મિટિંગ કરીને સલાહ લેવા ગયા છે વકીલની કે શું આમાં કરવું, હવે આ ચાલુ રાખવું કે બંધ કરી દેવું,
ક્યાં બાત કરતે હો?
અથવા તો અમુક અમુક અમુકને લાયસન્સ મળે કે ન મળે આમાં. કેમ આ દારૂબંધીનો કાયદો છે તો અમુકને પીવાનું લાયસન્સ મળે કે નહીં, એમ આમાં અમુક લોકોને ધૂણવાના લાયસન્સ મળશે કે નહીં, એ એના માટે સલાહ લેવા ગયા છે. એટલે એ તો હવે ક્યારે પાછા આવે એનું કાંઈ નક્કી નહીં, ફોન નંબર એનો આપણી પાસે છે નહીં. પણ તું હાથે ચપટી નાખીને જોઈ લે ને, ને એમાં ભુવાનું શું કામ? એ ભુવા ચપટી નાખે એમ તું ચપટી નાખીને એકી બેકી કરી નખાય ને, એમાં શું? તારે તો મુંજળ દાણા જોવડાવે છે ને.